તો કેમ છો મિત્રો, મજામાં ને? તો કાલે તો આપણે ઘરે આવી ગયા હતા. તો આજે હું તમને આખું મારી ઘર વાડીનું ટૂર બતાવવાનો છું, બધું બતાવવાનો છું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અને કાલે તો અમે રાત્રે પૂગી ગયા હતા 3 વાગે, 3:30. તો સૂઈ ગયો, તો ઉઠો છું. દેખો કીધું તો તમને મેં કીધું હતું કે મારી ઘરે એક કૂતરો પણ છે, એનું નામ છે Jhony. તો દેખો કેવો છે, જર્મન શેફર્ડ, આનું નામ છે Jhony. ચલો તો આખી વાડી બતાવવાની છે તમને, તો મેં સ્ટાર્ટ કરું. પહેલાં તો આ ફળિયું છે, અહીંયા તો આ બંને ગાડી આવી જાય છે. હવે ચાલ, અમારી ગાયો, આ કૌલી, ગંગા અને પેલો વાછડો, આ બંને વાછડા છે. ને આમાં જોવાની છત પર જઈએ. જોયું Jhony. મારા આગલા બ્લોગમાં પણ એક પેલો Jhony હતો, એ મરી ગયો છે, એટલે આપણે બીજો લીધો છે. મારું ખેતર બતાવું તમને, એટલું બધું આપણું જ છે. જો ચાલો ઉપર. છત, આ ધુમાડો નીકળ્યો છે, હવે ખબર નહીં શેનો નીકળો. આગળ બન્યા રહો. તમને એક વસ્તુ બતાવો, Jhony દેખો. ઓય જોનિયા, ચાલો નીચે ચાલ, નહીં ભાગી જવાનું આપણે પછી. આજે ગામમાં પણ જવાનું છે, તો ગામમાં પણ જઈએ. ચાલો તો દેખો, હું કહું તને, હું આખો પાણી પાણી થઈ ગયો, કાળા કાળા બૂટ પહેરી લીધા. ચલો મારી બાગ બતાવું, બાગ. આ બંને ગાડીઓ અને આપણી જોડે જોડે બોડીગાર્ડ છે આપણો, જોડે જ કશે જાય જ ના. વાઘ છે. અમારી પેલાની સાયકલ અહીંયા તો ત્યારે બહુ ચલાવતો, પણ હવે તો ભંગારમાં જતી રહી. દેખો આ ટ્રેક્ટરના સાધનો, આ ટાયર. ચનુ ચેની બેટા. તો ચલો આગળ આપણે જઈએ ગામમાં. જો ગામમાં અમારી દુકાન પણ છે, એ પણ તમને બતાવશું. તો ચાલો કન્ટિન્યુ, આપણે ગામમાં ચાલીને જઈએ, સ્કૂટી લઈને જઈશું. ચાલો તમને સ્કૂટી પણ બતાવું. રસ્તામાં તો પાણી આવી ગયું જો. તો મિત્રો દુકાને તો આવી ગયા, જોવા દુકાન. આમાં દાદા, આ શંકર મંદિર છે, હમણાં તો એ પણ જઈએ. આ છે જાગનાથ બાપા, તો પગે લાગેલો જાગનાથ મહાદેવ. ભવાની માતાનું મંદિર.
તો ગામમાંથી તો વાડી આવી ગયો છું. તો હવે આપણે કશું Jhony, Jhony, જો જો જો. ચાલો, બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. કરે જ છે. આ બ્લોગ મારો બહુ મોટો થાય છે, એટલે આ બ્લોગને એન્ડ કરું છું. મળીએ નેક્સ્ટ પાર્ટમાં. તો બાય બાય.